નાથો,
હે જી માલિક, આવ. હા જી માલિક.
નાથો, મને લાગે છે કે મજૂર અને માલિક વચ્ચેની પરંપરા તૂટવા લાગી છે.
હા માલિક. મારો કઈ વાંક ગુનો માલિક?
કારાજ કોમની કોઈ છોકરી પોતાની હેસિયત ભૂલીને મહેલની મહારાણી બનવાના સપના જોઈ રહી છે.
એવું તો કઈ બનતું હશે માલિક?
મારે સવાલ નહીં, જવાબ જોઈએ નાથો. ઠાકુર પ્રતાપસિંહના દીકરા સાથે આંખ મિલાવવાની એ છોકરીએ હિંમત કરી છે. મારી ખાનદાનીને ડાઘ લાગે એ પહેલા જ એ છોકરી અને એના આખા કુટુંબને સળગાવીને રાખ કરી નાખીશ. નાથો, દસ દિવસની અંદર એ છોકરીને મારી સામે હાજર કર, સમજો?
જી માલિક. એ રામ.
ઉભો રે કિશન, તારી સાથે છોકરી કોણ હતી?
મને ખબર નથી, હું એને ઓળખતો નથી.
અરે મેં મારી સગી આંખે એ છોકરીને તારી સાથે જોઈ છે અને તું મને એમ કહે છે કે તને ઓળખતો નથી? મને મૂર્ખો સમજે છે? અરે બેટા, આ વાળ એમને એમ તડકામાં ધોળા નથી થયા, સમજો?
પણ એ છોકરી કોણ છે એ જાણવાની તમારે શી જરૂર છે?
અરે મારા કુટુંબની ખાનદાની ખોરવાઈ જતી હોય ત્યારે શું તો એમ માને છે કે હું મૂંગે મોઢે બેસી રહીશ? અરે એના આખા કુટુંબને સળગાવીને રાખ કરી નાખીશ. એ છોકરીના એ છોકરીના શરીરની ચામડી ઉતળી નાખીશ. બસ બસ, મારે માત્ર એટલું જ જાણવું છે કે એ છોકરી હતી કોણ.
એક વાર કહ્યું ને, હું એને ઓળખતો નથી.
અને હું પણ જોઉં છું કે એ છોકરી કેટલા દિવસ સુધી છાની રહે છે. અરે આકાશ પાતાળ એક કરી નાખીશ, પણ એ છોકરીને ગમે ત્યાંથી શોધી કાઢીશ. મને ખાતરી છે, મને ખાતરી છે કે એ છોકરી કોઈ હલકા ખાનદાનની છે.
એ જે હોય બેટા, હવે પછી ક્યારે એ છોકરીને છાયે ઊભા રહેવાનું નહીં. આપણને ન શોભે બેટા. તારા બાપની આબરૂનો અને ખાનદાનીનો તો ખ્યાલ કર. જો આજ પછી એ છોકરીને ક્યારેય મળતો નહીં.
સૂર્યને કોઈ એમ કહે કે તું ઉગીશ નહીં, તો શું એ નહીં ઉગે?
અરે ઉગતા સૂરજના પ્રકાશને જેમ વાદળો ઢાંકી દે છે, એમ એ છોકરીના આખા ખાનદાનને ખલાસ કરી દઈશ.
અભિમાન તો રાજા રાવણનું પણ નથી રહ્યું પિતાજી.
તો તું પણ કાન ખોલીને સાંભળી લે કિશન, જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી રજવાડાની રાજગૌરી સિવાય બીજા કોઈની પણ પાલખી આ ઘરમાં નહીં આવે.
અરે રાધા, ઓ રાધા,
હા
આ વાછરડાને પાણી પાયું બેટા?
હા બાપુ, પાયું. પણ બાપુ, આજે તમે આટલા ઉદાસ કેમ છો?
શું વાત કરું બેટા, લોકો પોતાની જાતને પણ ભૂલી ગયા છે.
હમ
જમાનો બહુ જ ખરાબ આવી ગયો છે. મોટા નાનાની કોઈ મર્યાદા જ રહી નથી.
પણ થયું શું બાપુ?
અરે આપણી જ કોમની કોઈ એક છોકરી ઠાકોરના કુંવર સાથે સંબંધ રાખવા માંગે છે. આવું કઈ બને ખરું? અરે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગો તેલી?
હમ ખરેખર બાપુ, આવું કરનારી છોકરી મૂર્ખી કહેવાય. રંક અને રાજાનો મેળ કદી ના બેસે, ઘણું ખરાબ કહેવાય. આ તો દુઃખની વાત છે ને બાપુ?
હા બેટા, દુઃખ એટલે આપણા આખા સમાજ માટેનું દુઃખ, અને એ છાંટા આપણને પણ ઉડવાના.
હમ એમાં આપણને શું?
આપણને શું એટલે બેટા? અરે એ છોકરીને શોધી કાઢવાનું કામ ઠાકોર સાહેબે મને સોંપ્યું છે. હું હું શું કરું? ક્યાં ક્યાં શોધું એને?
બાપુ, પાપ તો છાપરે ચડીને પોકારશે. તમે એની ચિંતા છોડી દો અને જમી લો. ચાલો જમી લો, ચાલો ચાલો ને બાપુ.